હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી Varsha Jayesh Thakkar ચેનલમાં. ચલો તો આજે આપણે શાક બનાવીશું. તમે કેવી રીતે બનાવો છો, તમારી રીત કેવી છે એ મને જણાવજો કોમેન્ટમાં. હું કઈ રીતે બનાવું છું એ તમને કહું. તુરિયાનું શાક બનાવીશું. બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તુરિયું તો બધાને ખબર જ હશે, આ ટાઈપનું તુરિયું આવતું હોય છે. કોક જ હોય કે આપણા શાકથી અજાણ હોય, બાકી બધાને ખબર હોય. તો તુરિયાને મેં છોલીને ધોઈ લીધું છે, પછી નહીં ધોઈએ કારણ કે પાણી ભરાઈ જાય. આમાં લગભગ પાણી જ આવતું હોય છે ફ્રેન્ડ, તુરિયામાં પાણીનો ભાગ વધારે હોય છે. બધા ખુલ્લું વઘાર દેતા હોય છે કે ભાઈ પાણી છૂટશે ના અંતે. આપણે કુકરમાં 5 મિનિટમાં થઈ જશે. એક સીટીમાં તુરિયાનું શાક તૈયાર કરીશું. એકદમ ઝીણું ઝીણું માપનું સમાર લઈશું. મોટા સમારીશું તો બી ગળી જવાનું, નાનું સમારીશું તો બી ગળી જશે. પણ જે ઝીણું સમારેલું હોય ને તુરિયા શાક દેખાવમાં સારું લાગે, કાં તો પછી એકદમ મોટા પીસ હોય તો સારા લાગે. અધ વચ્ચેના પીસ પચકાઈ ગયા ને એવા લાગે. એટલે બને ત્યાં સુધી તમારે ઝીણું સમારી લેવાનું તુરિયું. અને જો તમને ડુંગળી ભાવતી હોય શાકમાં તો એક ડુંગળી એડ કરવાની, બહુ જ મસ્ત લાગે છે. જેમ ઢીંસાના શાકમાં આપણે કરીએ છીએ, આખો ટેસ્ટ એનો ફ્રેન્ડ બદલાઈ જાય છે. તો ચલો ફટાફટ હું તુરિયું સમાર લઈશ. અને આ હમણાં તો મારે શાંતિ થઈ ગઈ છે લસણ ફોલવાની. મેં ચટણી બનાવીને મૂકી દીધી છે, એટલે જેટલી ચાલે એટલા ટાઈમ મારે શાંતિ. ડાયરેક્ટ શાકમાં નાખી દેવાની તેલમાં. મસ્ત ચડેલી ચટણી હોય, ના બધા લસણ ફ્રાય કરવાનું કે કશું જ નહીં, તરત શાક નાખી દેવાનું. અને ટેસ્ટ તો ફ્રેન્ડ એટલો મસ્ત આવે છે એ લસણની ચટણીના શાક વઘારો, એકલી ખાઓ ગમે તેમાં બહુ જ મસ્ત લાગે છે. ચલો તો તુરિયું સમાર લઈશું. ચલો તો તુરિયું મેં સમાર લીધું છે, વઘાર હું મૂકી દઈશ. અને આ ફ્રેન્ડ મેં કીધું ને એ રીતે એકલું તુરિયું તમે વઘારશો ને તો થોડું તુરું લાગે, તુરિયાનું શાક થોડું મજા આવે નહીં. આમ ચૂરીને ખાવ બહુ જ મસ્ત લાગે જેને ભાવતું હોય ને, પણ અમુક જણને નહીં ભાવતું હતું. તો તમે એક ડુંગળી અંદર એડ કરજો, તમને આખો ટેસ્ટ બદલી નાખશે. ઘણા ગ્રેવીવાળું બી કરતા હોય છે. તમારે ગ્રેવીવાળું કરવું ને તુરિયાનું શાક તો પહેલાં તુરિયું સમારી અને એને બધા મસાલા કરી અને કોટિંગ કરીને મૂકી લેવાના, એટલે એ બધા મસાલા અંદર કાચા તુરિયામાં ભળી જશે. અને પછી તમારે લીમડો છે, કોથમીર છે, મરચાં છે, લસણ છે એ અને થોડા ચણા કે ચણાની દાળ, એ બધું તેલમાં શેકી લેવાનું.
અને પછી મસ્ત એની ચટણી બનાવી દેવાની. અને તુરિયું વઘારી અને પછી એમ લાગે કે અધકચરું ચડી ગયું છે, પછી તમારે અંદર એક ગ્રેવી એડ કરી નાખવાની. એ રીતે કરશો તો બી તુરિયાનું શાક મસ્ત લાગશે. પણ શું થાય કે પછી તુરિયાના શાકમાં એ બધો ફ્લેવર આવી જાય છે ચણાનો, લીમડાનો, એટલે એ મને ઓછું ભાવે છે. પણ લોકો જે તુરિયું ના ખાતા હોય, તુરિયાનો ટેસ્ટ ના ભાવતો હોય ને, અને એમ છતાંય કે શાક ખાવું છે, તો આ રીતે તમે બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે. મને તુરિયાનું શાક આ રીતે ડુંગળી નાખીને મસ્ત લચકા પડતું વઘારી, અંદર પાણી બાણી કશું એડ નહીં કરવાનું, એનું જ પાણી છૂટશે અંદર શાકમાં, કારણ કે તુરિયું મેં તમને કીધું એ રીતે પાણીનો ભાગ વધારે હોય છે. એટલે હું ડાયરેક્ટ તુરિયું સમાર લઈશ, એમાં ડુંગળી સમાર લઈશ, કોથમીર, મરચાં બધું સમારી અને એક સાથે એક જ સીટીમાં શાક વઘરાઈ જાય ફટાફટ એવું કરીશ. તો મેં તેલ મૂકી દીધું છે, એમાં જશે જીરાનો વઘાર. એમાં જીરાનો વઘાર બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. તેલ ગરમ થઈ ગયું છે, જીરાનો વઘાર આવી ગયો છે, એમાં જશે હિંગ. હા, હિંગ બી સારી લાગે. અને જે રીતે તમારે મેં તમને કીધું એ રીતે લસણની ચટણી, જેવું લસણ જોઈતું હોય. મને શાકમાં લસણ સારું, આ શાકમાં લસણનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. અને એમાં તમારી જોડે આવી ડ્રાય ચટણી હોય, ના હોય તો કંઈ વાંધો નહીં, આપણી સાદું લસણ ફોલી અને મસ્ત એને અધકચરું વાટી લેવાનું અને પછી મસ્ત mix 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 કરી લેવાનું છે ને, કેટલું મસ્ત લાગે. આવું કોરું વઘાર દેવાનું. તમને એમ લાગે કે ટેન્શન કે પાણી કદાચ ઓછું પડ, અંદર ડાજી જશે કે એવું લાગે ને ફ્રેન્ડ, ખાલી હળદર અંદર નહીં હોતી એટલે આપણે હળદર નાખી અને થોડાક મસાલામાં થોડા વધારે કર્યા. હવે આ સ્ટેજે તમારે એક જ ચમચો પાણી રેડવાનું, કારણ કે તમે દેખજો પછી હું તમને તુરિયાનું શાક બતાવું કે કેટલું પાણી છૂટે છે. ઓકે, એટલે હાથ ધોઈ લઈશ. આજે પાણી ભરવું ભૂલી ગઈ છું, એટલે બેઠા હાથે અડવું ના હોય મશીનને, પહેલાં હાથ ધોઈ લઈશ, કારણ કે લસણ ડુંગળીવાળા હતા, ઉપવાસ ચાલે. જો મેં તમને કીધું એ રીતે બસ આટલું જ પાણી છે. અને પછી તુરિયાનું શાક થાય ને એટલે હું તમને બતાવું કે આમાં કેટલું પાણી છે. ઓકે ફ્રેન્ડ, એક સીટીમાં તમારે તુરિયાનું શાક થઈને તૈયાર થશે. ફટાફટ ખાવા બેસવું હોય તો 5 મિનિટમાં તમારે 5 મિનિટની અંદર તમે આ શાક કરી શકો. એકવાર જરૂરથી ટેસ્ટ કરજો. અને આ તમે કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તુરિયાના શાક જોડે બાજરીનો રોટલો હોય ને, અને જોડે ડુંગળી સમારી હોય, ઠંડી ઠંડી જીરા મસાલાવાળી છાશ હોય ફ્રેન્ડ, મજા આવી જાય. તમે મને યાદ કરશો. એકવાર બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે. ટીંસા છે, તુરિયું છે, ગરમીની સિઝનમાં આવે અને એમાં જેને ચૂરીને ખાવા જોઈતું હોય ને, ટેસ્ટી.
મેં તમને કીધું ને એ રીતે જો મેં તુરિયાનું શાક કર્યું હતું તો મને ઈચ્છા થઈ કે રોટલો કરીએ જોડે, બહુ જ મસ્ત લાગે. એકવાર રોટલો છે, ઠંડી ઠંડી છાશ, જેને આવડતું એને કટિંગ કરવાનો, ના આવડતું એને થેપડીંગ કરવાનું. કોને કોને આવડે છે રોટલા? મસ્ત પતળા પતળો નાનો નાનો રોટલો બનીને તૈયાર છે ફ્રેન્ડ. રોટલી કરીશું પછી. ચલો હવે રોટલો ચડે ત્યાં સુધી હું તમને મારું શાક બતાવી દઉં. એક જ સીટીમાં મેં બંધ કરી દીધું હતું કે તુરિયાને ચડતે વધારે વાર થાય નહીં. અને વરાળ જો મેં તમારા સામે જ આમ કાઢી છે ને, મસ્ત એકદમ દેખાય કે નહીં તમને ખબર નહીં, તમને બતાવું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ શાક. તુરિયાનું શાક. કેટલું પાણી રેડ્યું હતું એનાથી ડબલ પાણી છે ને આમાં. બાય ફ્રેન્ડ, બનાવજો અને એન્જોય કરજો. મસ્ત બાજરીનો રોટલો બી થઈ જશે હમણાં. બાય, જય અંબે.